હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રૂપલની રસોઈમાં. આજે હું શેર કરીશ ખસ્તા પૂરીની રેસીપી. તો એમના માટે તમે મારી ચેનલને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી તમને અવનવી રસોઈના વીડિયો મળતા રહે. કાઠિયાવાડી ઘરોમાં તહેવારો ચાલુ થાય અને ખસ્તા પૂરી ના બને એવું તો બને જ નહીં. ખસ્તા પૂરી બનાવવા માટે સૌપ્રથમ આપણે તેમાં એક કિલો જેટલો મેંદાનો લોટ લેવાનો છે. તેને આ રીતે આપણે ચાળણીની મદદથી ચાળી લેવાનો છે. એક કિલો મેંદાના લોટ સામે આપણે તેમાં પાંચસો ગ્રામ જેટલો રવો લેવાનો છે. રવો નાખવાથી આપણી ખસ્તા પૂરી ખૂબ જ સરસ રીતે મીઠી અને ક્રન્ચી બને છે. તો આ રીતે બંને જ લોટને આપણે ચાળીને રેડી કરવાના છે અને આખું જીરું આવે તે બે ટેબલ સ્પૂન જેટલું એડ કરવાનું છે અને સ્વાદ અનુસાર તેમાં આપણે મીઠું એડ કરવાનું છે. તો આ રીતે આપણે ખસ્તા પૂરીનો લોટને રેડી કરવાનો છે અને આપણે જે લોટ હોય તેમાં વચ્ચે ખાડો ગાળીને આપણે તેમાં મોણ માટે ઘી એડ કરવાનું છે. લગભગ ચાર ટેબલ સ્પૂન જેટલું મેં ઘી લીધેલું છે અને બે ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરવાનું છે મોણ માટે. તેનાથી આપણી ખસ્તા પૂરી ખૂબ જ સરસ રીતે સોફ્ટનેસ બનશે અને ખાવામાં પણ ક્રન્ચી લાગશે. અને ત્યારબાદ આપણે તેને ગરમ પાણીથી લોટ બાંધવાનો છે. હુંફાળું એવું આપણે ગરમ પાણી કરવાનું છે, બહુ જ ગરમ નથી કરવાનું. એ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટને બાંધી લેવાનો છે. એક જ સાથે આપણે પાણી એડ નથી કરવાનું, થોડું થોડું પાણી એડ કરીને આપણે બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં એવું આપણે ખસ્તા પૂરીનો લોટ બાંધવાનો છે. આ લોટ આપણે ગરમ પાણીથી બાંધીશું તો ખૂબ જ સરસ એવી સોફ્ટનેસ આવી જશે અને સરસ એવી કૂણ આવી જશે, જેનાથી આપણો લોટ ખૂબ જ સરસ રીતે બંધાઈ જશે. આ એક ટિપ્સ તમે જરૂરથી યુઝ કરજો, જેનાથી તમારી ખસ્તા પૂરી ખૂબ જ સરસ બનશે અને ખાવામાં પણ મીઠી એવી લાગશે. તો આવી જ રીતે આપણે લોટને બાંધી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. ન તો બહુ કઠણ બંધાણો છે અને ના તો બહુ ઢીલો બંધાણો છે. આ રીતે આપણે લોટને બાંધી લેવાનો છે. ખસ્તા પૂરી માટેનું આપણે હવે બેટર રેડી કરી લઈએ. અડધો બાઉલ જેટલો આપણે રવો લેવાનો છે, અડધો બાઉલ જેટલો આપણે ભાખરીનો લોટ આવે છે કરકરો તે લેવાનો છે અને અડધો બાઉલ જેટલો તેમાં આપણે રોટલીનો લોટ એડ કરવાનો છે અને એક બાઉલ જેટલું આપણે તેમાં ઘી એડ કરવાનું છે. આ બધી જ વસ્તુને મિક્સ કરીને આપણે તેનું બેટર બનાવી લેવાનું છે.
સારી રીતે આપણે ચમચીની મદદથી મિક્સ કરીને આપણું બેટર ઢીલું હોય તેવું જ બનાવવાનું છે, જેનાથી આપણી જે પૂરી બનાવીએ તેની ઉપર સારી રીતે આપણે પાથરી શકીએ. આવી રીતે આપણે ખસ્તા પૂરીનું બેટર બનાવવાનું છે. ત્યારબાદ મીડિયમ સાઇઝનો લુવો લઈને આપણે આ રીતે મોટી રોટલી બનાવવાની છે. રોટલીની કરતાં પણ મોટી સાઇઝમાં આપણે આ રીતે રોટલી બનાવવાની છે. તો આવી રીતે આપણે ખસ્તા પૂરીનો લોટ લઈને મોટી જબર રોટલી બનાવવાની છે. તો તમે જોઈ શકો છો કે રોટલીની સાઇઝની અને પતલી એવી આપણે મોટી રોટલી બનીને રેડી થઈ ગઈ છે. ત્યારબાદ તેને આપણે જે બેટર બનાવેલું છે ખસ્તા પૂરીનું તેને પાથરી દેવાનું છે પૂરેપૂરી રોટલી ઉપર આ રીતે ચમચીની મદદથી. સારી રીતે ખસ્તા પૂરીનું બેટર આપણે પાથરી દીધું છે. ત્યારબાદ બંને હાથની મદદથી આપણે તે રોટલીને રોલ વાળવાનો છે. આ રીતે આખી રોટલીને આપણે રોલ વાળતું જવાનું છે બંને હાથની મદદથી અને આપણો રોલ બનીને રેડી થઈ ગયો છે. અને ત્યારબાદ આપણે તેને ચપ્પુની મદદથી જેવડી આપણે મીડિયમ સાઇઝની પૂરી બનાવવી હોય એ રીતે લુવાને કટ કરી લેવાના છે. તો આ રીતે આપણે પૂરીને લુવા રેડી કરવાના છે મીડિયમ સાઇઝના કટિંગ કરીને ચપ્પુની મદદથી. તો તમે જોઈ શકો છો કે અંદરથી આપણા લેયર ખૂબ જ સરસ રીતે રેડી થઈ ગયા છે અને આપણે હથેળીની મદદથી આપણે તેને પ્રેસ કરીને બધા જ લુવાને રેડી કરી દેવાના છે અને ત્યારબાદ આપણે તે પૂરીને વણી લેવાની છે. તમે જોઈ શકો છો કે આપણા ખસ્તા પૂરીને વણતી વખતે પણ ખૂબ જ સરસ લેયર રેડી થઈ રહ્યા છે અને આપણે જ્યારે તેને તેલમાં તળીશું ત્યારે પણ ખૂબ જ સરસ એવા લેયર દેખાઈ આવશે. તો આપણે પૂરીને આ રીતે આપણે મીડિયમ સાઇઝમાં ન તો જાડી ન તો પતલી એવી આપણે વણ વણીને રેડી કરી દેવાની છે. આ બધી જ પૂરીને આપણે એકસાથે વણીને ત્યારબાદ જ તેલમાં તળવાની છે. થોડી એવી આપણી પૂરી સુકાશે એટલે આપણી પૂરી સરસ એવી ક્રન્ચી તળાશે. ત્યારબાદ આપણે તેલમાં તેને આ રીતે એડ કરીને તળી લેવાની છે. ધીમા ગેસની ફ્લેમ પર જ આપણે આ પૂરીને તળવાની છે. જો હાઈ ફ્લેમ પર તળીશું તો એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જશે અને આપણી પૂરી અંદરથી ક્રન્ચી નહીં થાય. તો ઝારાની મદદથી આપણે આ રીતે તળતું રહેવાનું છે અને તમે જોઈ શકો છો કે આપણા લેયર છૂટા પડવા લાગ્યા છે. તો આ રીતે આપણે ખસ્તા પૂરીને તળી લેવાની છે. ખૂબ જ સરસ એવા લેયર બનીને રેડી થઈ ગયા છે. તો આવી રીતે આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી પૂરીને તળી લેવાની છે અને ઝારાની મદદ.